હાય ફ્રેન્ડ, જય માતાજી મિત્રો. હું છું કોમેડી એક્ટર એટલે કે લાખુભા, મારા બાપની શોખન. અને જોઈ શકો છો તમે અમારા સાથી મિત્રો બધા. અને અમારે છે ને નરેન્દ્રસિંહ અમારા સાહિત્ય કલાકાર છે. અને જીજે અઢારમાં અમારી ચેનલમાં કોમેડી અમારા બાપની શોખન એવી કરે ને, વાતો જ અલગ છે. શું કેવું છે?
સાચી વાત છે.
અને નટુભા નોમ પાડ્યું છે પાછું અમે. વાહ, શું કેવું છે? અને અમારા લાલભા રહ્યા ને ઓર્ગેનાઇઝર છે. તમારે જે કલાકાર જોઈએ બૂમ પર આવો તાન. અને જો આ છે તાજી મારી ગાડી ચલાવું છું. અને બાપુ બે શબ્દ કહી દો કઈ યાર. હો
આજ આનંદ, આજ ઉસરંગ, આજ સરુણાને સખી મારા શહેરમાં આજે કંચન વરહે મેઘ. આવો રૂડો પ્રસંગ ને બ્લોગમાં અમે બધા હારે જતા તો કંઈક મોજ જ જુદી હોય ને, ઘણી ખમા.
હા, સાચું સાચું. મારા બાપની જોકન આજે મારા બ્લોકમાં પહેલી વખત જાઉં છું. શું કેવું છે?
સાચી વાત છે.
નોમ બોમ બધું બાપુ કહેશી ચમ કે મને ખબર કોઈ છે નહીં. એટલે રે બે શબ્દો કહી દેશી તમને. અને તો જઈને મિત્રો બ્લોગમાં શેખુંજી મારા બાપની શોખન બન્યા રહેજો ને. તો જઈને કોઈ છોકરોને એવો ખુશ કરવો છે, એવો ખુશ કરવો છે ને, વાતો જ અલગ છે. તન શેખુંજી બન્યા રહેજો. આપણે તો જવાન નીકળી.
આજે અમે ગોતા મુકામે રાજપૂત સમાજ ભવનમાં આજે અમારું પ્રથમ સોપાન રજૂ કરવા સ્ટેજ ઉપર જઈ રહ્યા છે. અને આજે મોજના તોરાન પલંગના પોરા છૂટ્યા છે અમને બધાને. અને આવી જ મોજ, કારણ કે તમારી વાહમાં જ અમારી હવા હોય. તમારી જ્યારે વાહ ને તાળીઓનો ગડગડાટ હોય ને એ જ અમારો ઉશ્કેરાટ હોય ને એમાં જ અમને મોજ આવતી હોય. એટલે સદાય અમારી હારે રહેજો અને અમને આ જે સપોર્ટ કર્યો છે એનાથી વધુમાં વધુ સપોર્ટ કરતા રહેજો એવી અભ્યર્થના સાથે આપનો લોક સાહિત્ય કરતા થયા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલાના જય માતાજી.
હા, મારા બાપની છોકર સાચું કીધું ને, પહેલી વાર સ્ટેજ ઉપર જાઉં છું મિત્રો. અને જીમ બનાવી મિત્રો ફૂલ સપોર્ટ કરતા રહેજો. અમે હાલ નીકળ્યા છીએ અમે અને પહોંચવા થયા છીએ પેડાયરા, બરોબર છે? તો શેખ સુધી મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. ત્યાં જઈને તમને અમે જેવી કોમેડી કરીએ છીએ, હું છે હું નહીં બધું બતાવીશું પાછું, બરોબર છે? અને જીમ બનાવી મિત્રો સપોર્ટ જીમ બનાવીને ફૂલ કરતા રહેજો અને શેખ સુધી બ્લોગમાં બન્યા રહેજો, બરોબર છે? જય માતાજી. ગાંધીનગરથી આગળ નીકળ્યા છીએ, બરોબર છે? એટલે શેખ સુધી બ્લોગમાં બન્યા રહેજો અને જીમ બનાવી મિત્રો સપોર્ટ કરતા રહેજો. અને વારંવાર કહું છું કે અમારી જીજે અઢાર કોમેડી કિંગ મારી ચેનલ જેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મારી લાખુભા વ્લોગ ચેનલ પણ છે, એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, બરોબર છે? હા, તો અમારા બાપની છોકરા લાઇટિંગ ને બાઇટિંગ કોઈ એવું કર્યું છે, કોઈ કર્યું છે? હા હા હા.
કોક નવું નવું લાગે છે મન તો. જોઈ શકો છો, ગાડી મને ચલાવી હશે પણ મને આવડતી નહીં. કારણ એટલે સાઈડમાં બેઠો છું અને અમારા ટીમના મેમ્બર છું શેઠોજી, ત્યાં ચલાવું છું. એસી નેવું હો
હાઈ હાઈ
સાઠ જ જાય છે ભાઈ. અને વધારે સાધન આપવું નહીં, જીમ બનાવી શાંતિથી જવું, પણ ઝાઝો ફરક પડે નહીં.
મન તો બાપની વગર હોય તો બીક લાગે, પછી ના આવતા
તાણ અને પચાસ ચાલી પચાસ પચાસ જવું મારા જેવો હોય તો તાણ સાધુ જવા જ ના દઉં. આ તો શાંતિથી જવું સારું ભાઈ. શું કેવું છે?
તાન.
પણ ઝાઝો ફરક ના પડે ભાઈ, દસ મિનિટનો જ ફરક પડે. તો થઈને તમે ઊભા રહીને પાણી પીઓ એટલી વારમાં તમે પાછળના પાછળ આવી ગયા હોય, એટલે એટલો જ ફરક પડે.
હા
શું કેવું છે?
હા.
એટલે થોડું સાવધાન પણ રહેવું જરૂરી છે. એટલે અને શેખુની મિત્રો બ્લોગમાં બન્યા રહેજો અને સ્કીપ કર્યા વગર જોજો. વાહ, અને જી મને શેર કરજો અને બ્લોગમાં બન્યા રહેજો. જય માતા. જોઈ શકો છો મિત્રો, અમે સરગાસણના બ્રિજ ઉપર પહોંચવા થઈ રહ્યા છીએ, બરોબર છે? અને શેખુની બ્લોગમાં બના રહેજો. અમદાવાદમાં જવાનું છે. તો જો અમારા બધા
મારે મારે બાપની છોકરાને કે આજે પહેલી વાર અમદાવાદ જોવા જઈએ.
હો દેશી તાણ જો રોડ ફાટી ગયો છે યાર.
ફાટી ગયો, ફાટી ગયો,
ઓહો, બરોબર છે. શેખુની બ્લોગમાં બન્યા રહેજો ભાઈ. જીમ બનાવીને મિત્રો સપોર્ટ કરતા રહેજો. મારા બાપની શોખન સાચું કહું છું હો. શું કેવું છે?
જોર મજા આવશે.
હાય ફ્રેન્ડ, જોઈ શકો છો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ વાડીમાં. અને અમારા મિત્રો થોડા ઉતાવળા હતા તે વળી હા મોજ જતા રહ્યા છે. તો તમને બતાવું, વિદ્યાર્થીઓ પણ હાજર છે. અમારે રાજપૂત સમાજનું ભવન છે અહીંયા, ત્યાં પહોંચી ગયા છીએ. અને મય જઈને મિત્રો તમને બતાવીશ. જોઈ શકો છો સ્ટુડન્ટો બધા જઈ રહ્યા છે. અને જીમ બનાવી મિત્રો સપોર્ટ કરતા રહેજો. અમારા પહેલાં તો જો આ થોડા ઉતાવળવાળા હતા ને તે ગાય ગામમાં નાહી આવ્યા છે, બરોબર છે. અને અમારે અમારા બ્લોગમાં શેખ સુધી મિત્રો બન્યા રહેજો.
બ્લોગમાં બન્યા રહેજો, કહી દો.
અને અમારા રાજપૂત ભવન છે, નોમ તો હરખું દેખાતું નહીં, <laughs> થોડું કેમેરા રિઝલ્ટ થોડું નબળું પડે છે કે એ મો હો હે ના.
તમારા સપોર્ટથી બીજું લાવીશું
હા, તમારો સપોર્ટ જો મિત્રો વધારેમાં વધારે મળ્યો ને તો નવો ફોન છોડાવીશું. શું કેવું છે?
પેલો અડધા સફરજન વાળો.
અડધા સફર બસ ભરેલું હોય ને એ રહ્યો.
એ તું છે એ તું સફરજન સારું લાગે.
હા તાર અને છેક સુધી મિત્રો બ્લોગમાં બન્યા રહેજો.
એ તું સફરજન
અને જે કોમેડી કરીએ છીએ હું સ હું નહીં બધું બતાવીશું તમને, બરોબર છે?
એટલે અમારું કોમેડી સારું લાગે.
છેક સુધી બ્લોગમાં બન્યા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતા. જો ઉપર જોજો ભાઈ, દેખાત નહીં. અલ્યા તમને ના દેખાય તો મારી તો શેતીમાં નથી દેખાતું.
હા, બધા જોશે. તમને એકલા દેખા. સાચી વાત, બિલકુલ બિલકુલ સાચી વાત.
સાચી વાત છે. મારો છોકરો પાછળ આવે છે.
હમ
હા, અને પહેલો મારે ડોસી તો હતી એટલે મારે પાછળ જવું તો પડે કે યાર.
પાછા આવશો કે ત્યાં રોકાઈ જાઓ?
થેલો તૈયાર કરે છે ઘાટ.
ડોશીના કપડા ભર્યા અંદર?
ડોશીનું કામ થઈ
ડોશી માટે મળવા જાવ તો ડોશી માટે કપડા નવા નહીં લઈ જાવ ને દિવાળીના?
સાથીમાં ઘાટ જઈ ઘાટ ગયેલો ભ્રમ બુઘરો. મારા બાપની જગન વાતો ન લખશું ચાલ. અરે છે ધ્યા, ઓય છે ધ્યા તો જો લ્યા, એરોપ્લેન મંગાવી શકે?
હા બાપા, મંગાવી છે, હમણાં આવે છે.
મંગળ ને બુધ કરવાનું છે તારો ભાતો થઈ
આયુ આયુ
આવી ગયું જુઓ.
આવી ગયું છે.
હવ
આ બાજુ આ બાજુ.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. અને હોભર થેલો પર આવજે, થેલો પર આવી લે.
હા,
તારા બાના ઠોસ આવી જાય તો પડી જાય પાછો ભાઈ.
ઊભા કરવા હું પાછળ આવું છું.
હા, કશો વાંધો નહીં.
હા,
હંકા છે.
પણ એરોપ્લેન ના સીડી નહીં.
હા, લટકી જવાનું લે.
ના, કૂદકો મારી બેસી જવાનું.
ચાલ ઓ તારો ભા, હું ડોશીને ડબલ ઉપર જતો રહું તાર તો.
જોડી જવું હોય તો તો સીડી તો નહીં આવી.
તારો બાપો થો એટલે વ્યવસ્થિત બોલજે પાછો.
બાપો તો એટલે થોડી શરમ રાખું.
હા રે, હંગાત હંગાત હેડ છે, હંગાત હેડ કે તારો ભા.
પેલા તમે જો, પછી હું આવું. મારે તો હજી વી વર્ષ થઈ,
હા ભાઈ, પૈણવાનું હુર તો નહીં ચાલ્યું કે
પણ હું તો પડશે ને મારે હજી આવ્યો છું તે.
ના હોય? સાચું તને છે ને બેટા, ભોળા જેવી બાયરી લઈ આવવાની.
હા, ભંભોલા જેવી લઈ આલો કે પછી જેવી લઈ આલો, પણ લઈ આલો ખરી.
કશો વાંધો નહીં, મારા બાપની શોગન ગધેલા જેવી લઈ આલું તને, કશો વાંધો નહીં. હવ ચાલશે કે?
પેલા પીવાનું બંધ કરો પછી લઈ આવો.
હા, ટોટ્યો ઠરતો નહીં આપણો. જો તાન ધરતી ફરે છે.
તો ખબર છે તને?
ધરતી જ ફરે, તમે ક્યાં ફરો છો?
હું તો તીર માણસ છું, પથરા પડી તો ના ફરું.
ના,
ના ફરું જો. તાર
આ ધરતી છે ફરે તે ભૂઈ.
શિખર શિખર ગોળ ગોળ જ ફરફર થાય છે યાર.
હા, તમે નહીં પીધો નહીં?
હો તાર ના, મારું બેટું મારા બાપની શોકન, આ બાપની શોકન ખાતો હતો ને તે પેલા મારા ભાવ હેન થયા મારા કે મારા ઓછા તું છે ને તારે માની શોકન ખા કે બાપની બાપની ખાધ્યા વગર વેરા તો ઉપર ઠોસી બે હારે હતી.
હા, ના હોય.
સાચી વાત છે. તાર અરે વાત અલગ છે આપણી તો. અને બેટા તમને પૈના ખરા, પણ એમાં કેવું થાય ખબર છે?
હા.
જો તમારે બાયડી હારી આવે ને.